જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં ઝાંપીજીનો ભાવ શું છે તે આપણે જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા નવા તમામ વિડીયો આપણા સુધી પહોંચી શકે. ભગવદ્ ગીતામાં પ્રભુએ આજ્ઞા કરી કે જે જીવો મને અવ્યભિચારી ભક્તિયોગથી સેવે છે તે બ્રહ્મભાવને પ્રાપ્ત કરે છે. અવ્યભિચારી એટલે અપ્રદર્શિત ભક્તિ, દંભ કે દેખાડો વગરની ભક્તિ. આથી શ્રી Mahaprabhuji એ આજ્ઞા કરી કે સેવા કે ભક્તિ ગુપ્ત હોય તો જ રસ બને છે, એટલે કે ફલરૂપ બને છે. આ ભાવ સાથે જ્યારે આપના શ્રી ઠાકોરજીને બહાર પધરાવવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવા ભાવ સાથે ઝાંપીજીમાં પધરાવવામાં આવે છે. પુષ્ટિ સેવા પ્રકારમાં ઝાંપીજી પુષ્ટિ ભક્તિરૂપી સ્નેહથી ભરેલ મમતા છે. ભાવ, તાપ અને સ્નેહયુક્ત સેવા કરનારને માટે પ્રભુને આવા ભક્તનો ખોળો સૌથી વધુ ગમે છે. એકવાર આવા ખોળાની શોધ માટે પ્રભુએ જશોદા મૈયાને કહ્યું, મૈયા, મારે કંઈક જોઈએ છે. યશોદા મૈયા બોલ્યા, શું જોઈએ છે? મૈયા, મોહે એસી દુલ્હન ભાવે જો મોહે મેં બીઠા શૃંગાર કરે, ગોદી મેં ઉઠાકર બહાર લે જાય. આ સાંભળીને જશોદા મૈયા વિચારમાં પડી ગયા કે લાલન, આવી દુલ્હન ક્યાંથી શોધું? પરંતુ પ્રભુનો આ મનોરથ સાડા ચાર હજાર વર્ષ પછી shree vallabh શ્રી Mahaprabhuji એ કર્યો. કેવી રીતે? તો જીવનું બ્રહ્મ સંબંધ શું છે? પ્રભુ સાથેનો વિવાહ છે. શ્રી Mahaprabhuji એ પ્રત્યેક જીવનો બ્રહ્મ સંબંધ થકી વિવાહ કરાવ્યો. આ રીતે પ્રત્યેક જીવ પ્રભુની દુલ્હન બની. આ રીતે પ્રભુનો મનોરથ શ્રી વલ્લભે પૂરો કર્યો. વૈષ્ણવો શૃંગાર કરે ત્યારે શ્રી ઠાકોરજીને પોતાના ખોળામાં પધરાવીને શૃંગાર કરે. બહાર જાય ત્યારે શ્રી ઠાકોરજીના ઝાંપીજી હાથમાં લઈને બહાર જાય. મુસાફરીમાં બેસે ત્યારે પોતાના ખોળામાં ઝાંપીજીને પધરાવે. આ રીતે પ્રભુનો મનોરથ પૂર્ણ થયો.
ઝાંપીજીનું સ્વરૂપ કેવું છે? તો ઝાંપીજીનો પ્રાચીન પ્રકાર ભગવદ સુખનો વિચાર કરીને નેતરથી તૈયાર કરવામાં આવતી હતી. તેમ છતાં માર્ગીય પરંપરા અને ભગવદ સુખનો વિચાર કરી આમાં જરૂરી થોડાક સુધારા વધારા કર્યા છે. આ નેતરથી તૈયાર થયેલ ઝાંપીજીને કંતાન, સાટીન કે રેશમી વસ્ત્રથી મઢી લેવામાં આવે છે. અંદર બંટો તેમજ ઝારીજી પધરાવા માટે અલગ અલગ વ્યવસ્થા હોય છે. પ્રભુને પોઢવા માટે ગાદી, તકિયા, ચાદર તદ્દન કોરા હોવા જોઈએ. ઝાંપીજીના પણ નિયમો છે. પ્રભુને ઝાંપીજીમાં પધરાવ્યા પછી ઝાંપીજીને કંતાન કે રેશમી વસ્ત્રથી વીંટાળવામાં આવે છે. બંટામાં સૂકો મેવો કે દૂધની સામગ્રી પધરાવી શકાય. જારીજીના જલની જગ્યાએ સાકર પધરાવી તેમજ ચાલતા મુસાફરી દરમિયાન ઝાંપીજી આપણી સાથે બે હાથની હથેળી પર રાખવા અને કોઈ વાહનમાં મુસાફરી કરતા હોય તો ઝાંપીજી ખોળામાં પધરાવા અને ઉપર હાથ રાખવો, એટલે કે ઝાંપીજીને અન્ય સામાન તુલ્ય ન ગણવા. ઝાંપીજી પર બીજી ઝાંપીજી કે અન્ય કંઈ વસ્તુ ના મૂકવી જોઈએ. ઝાંપીજી જે જગ્યાએ પધરાવો ત્યારે ઝાંપીજીને દંડવત કરવા જોઈએ. આવી રીતે આપણા પુષ્ટિ માર્ગમાં ઝાંપીજીનો ઘણો ભાવ સમાયેલો છે. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.